જેતપુરમાં સરકારી ક્રિકેટ ગ્રાઉન્ડ અસામાજિક તત્વો દ્વારા અસ્તવ્યસ્ત કરવામાં આવ્યું. આ ઘટનાને લઈને જેતપુરના ક્રિકેટરોમાં રોષ વ્યાપી ગયો. જેતપુરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે અસામાજિક તત્વો દ્વારા ગ્રાઉન્ડને ખેદાન મેદાન કરવામાં આવ્યું અને જેતપુરનું આ મેદાન રમતવીરો દ્વારા સ્વખર્ચે બનાવવામાં આવ્યું હતું. જેતપુરના ધારાસભ્યની ઢીલી નીતિના કારણે હજુ સુધી જેતપુરને રમતનું મેદાન મળી શક્યું નથી, ત્યારે એકમાત્ર સરકારી મેદાનમાં ક્રિકેટરો પ્રેક્ટિસ કરતા હતા અને આ કૃત્યનો વિરોધ કરવા જેતપુરના ક્રિકેટરોએ ગ્રાઉન્ડ પર એકઠા થઈ રામધૂન બોલાવી અને અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
આવડું મોટું જેતપુર છે, શહેર તાલુકાનું એકમાત્ર સરકારી ગ્રાઉન્ડ છે, જેને અમે રમતગમત દ્વારા અને જેતપુર સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા છેલ્લા બાર વર્ષથી સખત મહેનત કરી અને પત્રકારોએ પણ આમાં મહેનત કરેલી હતી આ ગ્રાઉન્ડ બનાવવામાં, અને જેતપુરને ગ્રાઉન્ડ મળી રહે અને વિના મૂલ્યે બધા અહીંયા નાના બાળકોથી લઈ મોટા લોકો અહીંયા રમતગમતની એક્ટિવિટી કરી શકે એ માટે આપણે ગ્રાઉન્ડ ડેવલપ કરેલું હતું સ્વ ખર્ચે. આમાં અમે કોઈ સરકારી સહાય નથી લીધી અને સ્વ ખર્ચે આખું ગ્રાઉન્ડને પીચ બનાવેલું હતું. હમણાં જ એક સારો એવો ટુર્નામેન્ટ આપણે રમાડ્યો, જેતપુરના અનેક ખેલાડીઓ રમ્યા, જેમાં ફક્ત જેતપુર માટેનો જ ટુર્નામેન્ટ હતો. ત્યારબાદ પોલીસ પરિવાર પણ રમ્યું, મુસ્લિમ સમાજ પણ રમ્યું, વિવિધ સમાજના લોકો પણ અહીં રમ્યા, બધી સમાજના લોકો અહીં રમેલા છે, ટુર્નામેન્ટ કરેલી છે. ત્યારબાદ આખો એક એકતા દરેક સમાજના પણ ટુર્નામેન્ટ થાય છે. હવે આપણે એક ઇન્ટર સ્કૂલનો પણ ટુર્નામેન્ટ કરવાનો બાકી છે. કોઈ અસામાજિક તત્વએ ગઈકાલે સાંજે અહીંયા આવી ટ્રેક્ટર મારી અને ગ્રાઉન્ડ બધી જગ્યાએથી ખેડી નાખ્યું છે. પીચ તોડવાનો પણ એને ઘણો પ્રયાસ કર્યો, પણ એની ટ્રેક્ટરની દાંતી જે છે એ પીચમાં તૂટી ગઈ, પીચ ન તૂટી. અને આ રીતના જો કાર્ય કરતા રહેશે તો અમે જેતપુરના જેટલા બી રમતવીરો છે આનો સખત વિરોધ કરીશું અને જ્યાં સુધી થાય એ રીતનું અમે આંદોલન કરશું. અને જે કોઈ આ કૃત્ય કર્યું છે એવી અમને આવડા અધિકારીઓ પાસે માંગ છે કે એમને વહેલી તકે પકડવામાં આવે અને એને કાયદેસરની જે કાંઈ હોય અને ગ્રાઉન્ડ જેવું હોય એવું સરકારી ખાતા પાસે અમને વિનંતી છે કે જેવું હતું અથવા સારું ગ્રાઉન્ડ કરી દે એવી અમને વિનંતી છે.
અહીંયા અમે લોકો રમતગમત કરવા માટે, ક્રિકેટ રમવા માટે આવ્યા ત્યારે આ ગ્રાઉન્ડને એકદમ ખરાબ હાલતમાં ખોદેલું જોયું. કોઈના જઘન્ય કૃત્યને આપણે આ રીતે જોઈ અને ખરેખર ખૂબ દુઃખ થયું. આ વસ્તુ માન્ય નથી અને રમતગમત પ્રેમીઓ માટે તો ખરેખર આજનો દિવસ એક કાળો દિવસ કહેવાય. રવિવારનો જ દિવસ છે. ખૂબ લોકો અહીંયા આખો દિવસ રમતગમત કરતા હોય, ક્રિકેટ રમતા હોય, ઘણી બીજી રમતો રમતા હોય. આ વસ્તુ ભવિષ્યમાં ન બને એ માટે થઈને અમારી એક રમત ગમત રમતા બધા પ્લેયર્સ વતી એક અપીલ છે કે આ બાબતે સારામાં સારા પ્રયાસો થવા જોઈએ અને ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, મામલતદારશ્રીઓ બધાને આ અપીલ છે કે આ બાબતે તમે અંગત રસ લઈ અને આનું એક નિવારણ લઈ આવો. આરોપીઓને કાયદાકીય મુજબ સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારી નમ્ર અપીલ છે.